દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા મહત્વના ત્રણ નિર્ણયો કરાયા છે જેમાં ઉત્તર વહીનું બંડલ રસ્તા પર પાડી દેનાર એજન્સીને બ્લેક લિસ્ટ કરાય છે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા ત્રણ મહત્વના નિર્ણય કરાયા છે

પીપર અને પસ્તી લઈ જવાનો કોન્ટ્રાક્ટ હતો એઓએ રસ્તાની અંદર બે બંડલ પડી ગયા હતા એ સંદર્ભની અંદર એમને કારણદર્શક નોટિસ આપીને અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા તેને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રવેશ માટે પણ કંઈક નિર્ણય કરાયો છે શું છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત આપણી વિનભા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિશ્વની કોઈપણ યુનિવર્સિટીનો વિદ્યાર્થી આપણે ત્યાં ચાલતા અભ્યાસક્રમના કોઈપણ સેમિસ્ટરની અંદર તે પ્રવેશ લઈ શકે છે એ વિદ્યાર્થીનું પરિણામ બાકી હોય તો પણ એ ભાઈધરી પત્રક આપીને પ્રવેશ ફાળવવામાં આવે છે એ વિદ્યાર્થીને માઇગ્રેશન કે કંઈ પણ બાકી હોય તો પણ ભાઈધરી લઈને એને પ્રવેશ ફાળવવામાં આવે છે એ તમામ વિષયમાં નાપાસ હોય તો પણ તેને પ્રવેશ ફાળવવામાં આવે છે અને તેની સમકક્ષ આ યુનિવર્સિટીની ક્રેડિટ ફાળવીને તેની પરીક્ષા લઈને પ્રવેશ ફાળવવામાં આવે છે આવા વિશેષ વિદ્યાર્થીઓ માટે દરેક વર્ગડી પાંચ વધારાની સુપરનિમેરી બેઠકો ફાળવવાનો પણ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જેથી આ પ્રકાર અને હાલની અંદર એમાં એક હજારને બત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ આમાં પ્રવેશ મેળવ્યો હતો સાહેબ કંઈક એડવાન્સ વેરા પણ ભરાશે શા માટે એડવાન્સ નિર્ણય કરાયો છે આવો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સરકારી એજન્સીઓ એપ્રિલ માસની અંદર એનો વેરો કે બિલ એડવાન્સ ભરવામાં આવે તો તેના પર મોટું આર્થિક વળતર કે રિબેટ આપવામાં આવે છે એ રિબેટથી ખૂબ લાખો રૂપિયાની રકમ બચાવી શકાય એમ છે જેથી એડવાન્સમાં આ વેરાઓ ભરવાનો ની પરવાનગી બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવી છે જેનાથી યુનિવર્સિટીને લાખો રૂપિયાની બચત થશે સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે